દોસ્તો, આજે આપણે બનાવીશું પુલાવ, વેજીટેબલ પુલાવ બનાવીશું આજે આપણે. તેના માટે લીધું છે તેલ. તેલમાં થોડું જીરું નાખીશું, તેને કકડવા દઈશું. કમ્પ્લીટ આવે પછી તેમાં શિમલા મરચાં, લીલી ડુંગળી, તેમાં તેલને થોડું થવા દઈશું. તે પછી જીરું થઈને કમ્પ્લીટ થઈ જાય પછી મરચાં અને ડુંગળી પણ કકડાવી નાખીશું. તેમાં થોડું નાખીશું લસણની પેસ્ટ. બરાબર કમ્પ્લીટ થઈ જાય. કમ્પ્લીટ કકડીને થઈ જાય પછી તેમાં નાખીશું બાફેલા વટાણા તેમજ બાફેલા લાલ લીલા ટામેટાં. તેને પણ કમ્પ્લીટ સાંકળી લઈશું. કમ્પ્લીટ થઈ ગયા પછી ગેસને થોડો લો કરી દઈશું. પછી તેમાં નાખીશું મરચું, કાશ્મીરી મરચું, ગરમ મસાલો, ભાજી મસાલો, ધાણા જીરું, મીઠું. પછી તેમાં નાખીશું ભાત, કે જે પલાળી અને કમ્પ્લીટ કરીને રાખવામાં આવે છે. તેના માટે આપણે બાસમતી રાઈસ લીધેલા છે. તેને થોડા ગરમ પાણીમાં પલાળી પછી તેને બાફી લીધેલા છે. જોઈ શકો છો દોસ્તો, તેમાં મસ્ત અને ફર્સ્ટ ક્લાસ પુલાવ બનીને તૈયાર થઈ ગયેલ છે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પાણીપુરીવાળા ગુજરાતીને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તેથી અમને સહયોગ અને સપોર્ટ મળતો રહે, તેથી આ વીડિયો બનાવવામાં પણ મજા આવે.